સો હેલો ગાઈઝ, આજે છે બાર એપ્રિલ બે હજાર ચોવીસ. Please like, subscribe and share. So let's start. આજનો પહેલો ટોપિક છે Changpa. આબોહવા પરિવર્તનની ઘટનાઓને Changpa જાતિનું જે સામાન્ય જીવનને ખોરવી નાખ્યું છે. Changpa જનજાતિ વિશે જોઈએ તો તેમને ચંપા તરીકે પણ ઓળખવામાં આવે છે. તે જે છે એ મુખ્યત્વે દક્ષિણ પૂર્વીય લદ્દાખના જે ચાંગથાંગ ઉચ્ચ પ્રદેશ છે ત્યાં જોવા મળે છે. તમે જોઈ શકો છો, ચાંગથાંગ જે ઉચ્ચ પ્રદેશ છે લદ્દાખનો ત્યાં જોવા મળે છે. ઓકે, અને આ જે છે ચીનના તિબેટમાં જે પ્રદેશ છે ત્યાં પણ જોવા મળે છે, પશ્ચિમ પ્રદેશમાં. ઓકે, હવે તેઓ જે છે એ તિબેટીયનો સાથે ભાષાકીય અને સાંસ્કૃતિક સંબંધો ધરાવે છે. તેઓ જે છે પશુપાલકો છે અને તે મુખ્યત્વે યાક અને બકરાનો ઉછેર કરે છે. ઓકે, આ જે છે એ દરિયાની સપાટીથી સરેરાશ પિસ્તાલીસો મીટરની ઊંચાઈ પર પ્રદેશમાં વસે છે. ઓકે, ધાર્મિક માન્યતાઓમાં જોઈએ તો Changpa જે છે એ તિબેટીયનનું જે બૌદ્ધ ધર્મ છે એમના અનુયાયીઓ છે. આ જે છે એ શંકુ આકાર જે યાકના ત્વચાથી બનેલા તંબુમાં રહે છે, જેને રીપુ તરીકે ઓળખવામાં આવે છે. હવે તેમના જે આધ્યાત્મિક નેતા અને જે દલાઈ લામા છે એમનું ચિત્ર ધરાવે છે, એટલે મતલબ એમને માને છે. ઓકે, એમના દેવતા તરીકે. ઓકે, જીવનશૈલીમાં જોઈએ તો વિચરિત જે Changpa છે એમને ફાલ્પા તરીકે, એટલે કે જે ફરતી જે જાતિ છે, મતલબ વિચરતી પશુપાલનને લઈને, તો એને Changpa તરીકે, સોરી ફાલ્પા તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે જે નિશ્ચિત સ્થળે સ્થાયી થઈ જે જાતિ છે તેમને ફાંગપા તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, અર્થવ્યવસ્થામાં જોઈએ તો પશુપાલનમાં તેમનો આવક પ્રાથમિક સ્ત્રોત છે, જેમાં ઉછેર અને દૂધવાળા જે અને વાળ અને માંસ જેવા પશુપાલનનો ઉપયોગ કરે છે. બરાબર છે, પશુના ઉત્પાદનનો વેપાર કરે છે. ઓકે, હવે Changpa જનજાતિ છે એ પશ્મિના બકરીનો ઉછેર કરે છે. તેઓ ચાંગરા બકરીઓ તરીકે પણ ઓળખાય છે, જેમનું સાયન્ટિફિક નામ છે કેપ્રા હિક્રસ. ઓકે, તેનું સંવર્ધન કરે છે. હવે તે જે છે એ ઉત્કૃષ્ટ જે પશ્મિના કાપડ છે, પશ્મિના ફાઈબર તરીકે જે કાશ્મીરી ફાઈબર છે, તો તેના ઉત્પાદન માટે પ્રખ્યાત છે. ઓકે, આ એકવાર પૂછાયેલું છે. ઓકે, પશ્મિના. ઓકે, તે જે બકરીના વાળમાં શ્રેષ્ઠ ગણાય છે. ઓકે, હવે સાંસ્કૃતિક વ્યવહારમાં જોઈએ તો બૌદ્ધ આસ્થામાં માંસ માટે જે પ્રાણીનું કતલ પર પ્રતિબંધિત કરે છે, પણ જ્યારે કોઈ પ્રાણીનું કુદરતી રીતે મૃત્યુ થાય તો તે જે છે એ માંસનો ઉપયોગ અને જે સત્તાળ છે એનો ઉપયોગ કરો ખોરાક અને કપડા માટે, સોરી કપડા માટે કરે છે. ઓકે, તંબુ બનાવવા માટે જે યાકની ચામડીનો ઉપયોગ કરેલો. ઓકે, આપણે જોયું આગળ, જેને રીબુ કહેવાય છે. ઓકે, હવે ઓગણીસો ને નેવ્યાસીમાં Changpaને ભારતમાં સત્તાવાર રીતે અનુસૂચિત જનજાતિ તરીકે માન્યતા આપવામાં આવી છે. ઓકે, આના રિલેટેડ ક્વેશ્ચન જોઈએ તો Changpaને ચંપા તરીકે પણ ઓળખવામાં આવે છે, તે મુખ્યત્વે ક્યાં જોવા મળે છે? આપણે જોયેલું લદ્દાખનું જે ચાંગથાંગ ઉચ્ચ પ્રદેશ છે ત્યાં જોવા મળે છે. Changpa આદિજાતિ છે એમનો પ્રાથમિક વ્યવસાય શું છે? પશુપાલન એમનો પ્રાથમિક વ્યવસાય છે. Changpa જનજાતિ કઈ ધર્મની આસ્થાને અનુસરે છે? જોયેલું બૌદ્ધ ધર્મ. Changpa જનજાતિ દ્વારા જે લેવાતા શંકુકાર જે યાક ત્વચાના તંબુઓ જે છે એમને શું કહેવામાં આવે છે? આપણે જોયેલું રીબુ કહેવામાં આવે છે એને. Changpa જનજાતિમાં બકરીઓની કઈ જાત જે છે એ પશ્મિના રેશા ઉત્પન્ન કરવા માટે જાણીતી છે? જોયેલું ચાંગરા બકરા.
નેક્સ્ટ Topics છે Cantonment. તો દસ Cantonment બોર્ડના જમીનને સંબંધિત રાજ્યના સ્થાનિક સંસ્થાઓ સાથે મર્જ કરવામાં આવશે અને જે કેન્ટોનમેન્ટની અંદર જે લશ્કરી વિસ્તારો છે એને સંપૂર્ણ સૈન્ય નિયંત્રણ સાથે વિશિષ્ટ લશ્કરી મથકોમાં રૂપાંતરિત રૂપાંતરિત કરવામાં આવશે. ઓકે, હવે આપણે છાવણી વિશે એટલે કે Cantonment વિશે જોઈએ તો તેની વ્યાખ્યા છે કે Cantonment એ એવો વિસ્તાર છે જેમાં લશ્કરી ટુકડીઓને રાખવા માટે સમર્પિત છે અને જેમાં નાગરિક પણ વસી શકે છે. ઓકે, હવે એમ એ જે છે એ ઈસ્ટ ઇન્ડિયા કંપની દ્વારા સત્તરસો ને સત્તાવનમાં જે પ્લાસીની લડાઈ થયેલી ત્યારબાદ સત્તરસો ને પાસઠમાં જે બેરાકપુરની છાવણી હતી તો એમાં પ્રથમ કેન્ટોનમેન્ટની સ્થાપના કરવામાં આવેલી. એમની સંખ્યા જોઈએ તો હાલમાં ભારતમાં એકસઠ જેટલી છાવણીઓ છે અને તેમાં છ જે છે એ સ્વતંત્રતા પછી સ્થાપના કરવામાં આવી છે. હવે છાવણીઓની વહીવટ વિશે જોઈએ તો છાવણીઓ જે છે એ કેન્દ્ર સરકારના કાર્યક્ષેત્રમાં આવે છે, એટલે કે યુનિયન લિસ્ટમાં આવે છે. ઓકે, સ્ટેટ લિસ્ટમાં નથી. ઓકે, યુનિયન લિસ્ટમાં છે. ઓકે, આ જે છે એ Cantonment એક્ટ બે હજાર છ દ્વારા સંચાલિત કરવામાં આવે છે, જે બે ચુમ્મોતેરમો બંધારણીય સુધારો હતો તેના અધિનિયમ સાથે સંરેખિત છે. ઓકે, Cantonment બોર્ડ જે છે એ જાહેર આરોગ્ય, પાણી પુરવઠો અને પ્રાથમિક શિક્ષણ જેવી નાગરિક ફરજો માટે જવાબદાર છે. ઓકે, આ જે છાવણી છે એ સંરક્ષણ મંત્રાલયના વહીવટી નિયંત્રણ હેઠળ આવે છે. ઓકે, આ જે નિયંત્રણ છે એ સંરક્ષણ મંત્રાલય દ્વારા કરવામાં આવે છે. ઓકે, હવે સ્ટેશન કમાન્ડર છે એ Cantonment બોર્ડના હોદ્દેદાર પ્રમુખ તરીકે સેવા આપે છે. ઓકે, જે આ છાવણીનું પુનર્ગઠન કરવામાં આવી રહ્યું છે તો એનો ઉદ્દેશ્ય શું છે? તો વસાહતી શાસનના માળખાને અવશેષોનો સંબંધવાનો સંબોધવાનો છે. ઓકે, આનો હેતુ છે ગવર્નન્સ રિફોર્મ લાવવાનો અને જે નાગરિકોને રાજ્ય સરકારની જે વધુ કલ્યાણકારી યોજનાઓ છે એનો લાભ મળી શકે તો એના માટે જોડવાનો છે. જે સંરક્ષણ ફોકસ કરવાનું છે, જે સંરક્ષણ દળોની સુરક્ષા, જમીન વ્યવસ્થાપન અને જે અતિક્રમણ અટકાવવા પર ધ્યાન કેન્દ્રિત કરવાનું છે. અને જે બજેટ છે એમાં પણ વાર્ષિક સંરક્ષણ બજેટ છે એના પર નાણાકીય બોજ થોડો ઘટાડવાનો છે. ઓકે, આના રિલેટેડ ક્વેશ્ચન જોઈએ તો પુનર્ગઠન પછી છાવણીઓમાં જે સંરક્ષણ દળોનું પ્રાથમિક ધ્યાન શું હોય છે? જોયેલું જમીન વ્યવસ્થાપન અને સુરક્ષા. ભારતમાં હાલ કેટલા Cantonment છે? જોયેલું ટોટલ એકસઠ છે. Cantonment કોના નેજા હેઠળ આવે છે? જોયેલું કેન્દ્ર સરકાર હેઠળ આવે છે. Cantonment બોર્ડ અંગે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તે રાજ્ય સરકારના વહીવટી નિયંત્રણ હેઠળ કામ કરે છે. Cantonment બોર્ડ એક્ઝિક્યુટિવ ઓફિસરની નિમણૂક સંબંધિત રાજ્યના ગવર્નર દ્વારા કરવામાં આવે છે. બોર્ડના પ્રમુખ જે છે એ Cantonment વિસ્તારની નાગરિક વસ્તીના સીધા ચૂંટાય છે અને સ્ટેશન કમાન્ડ કરતા જે લશ્કરી અધિકારી છે એ Cantonment બોર્ડની બેઠકની અધ્યક્ષતા કરે છે. સ્ટેશન કમાન્ડર જે હશે એ લશ્કરી અધિકારી Cantonment બોર્ડની બેઠકોની અધ્યક્ષતા કરે છે. ઓકે, સુખના વન્યજીવ અભયારણ્ય. કેન્દ્રએ તાજેતરમાં જે સુખના વન્યજીવ અભયારણ્યની આસપાસ જે છે એને Eco-Sensitive Zone નું સીમાંકન કરતું ડ્રાફ્ટ નોટિફિકેશન બહાર પાડ્યું છે. સુખના વન્યજીવ અભયારણ્ય વિશે જોઈએ તો એ ચંદીગઢમાં જે શિવાલિક શ્રેણી છે એની તળેટીમાં આવેલું છે. શિવાલિક પહાડીઓમાં જે આવતા સુખના તળાવ છે એના કેચમેન્ટ વિસ્તારનો ભાગ બનાવે છે. તમે જોઈ શકો છો આ છે સુખના લેક. ઓકે, તો એની આજુબાજુનો વિસ્તાર છે. સુખના તળાવની આસપાસ જે ભૂમિ છે એ સંરક્ષણ માટે કરવામાં આવેલા વનીકરણને પરિણામે આ અભયારણ્યનો વિકાસ થયો છે અને Wildlife Protection Act nineteen seventy two હેઠળ નાઇન્ટીન નાઇન્ટી એટમાં આનું અસ્તિત્વમાં આવેલું, બરાબર છે.
હવે સુખના વન્યજીવ અભયારણ્ય છે એ છવ્વીસો હેક્ટરમાં ફેલાયેલું છે અને એ જે છે એ ભૌગોલિક રીતે તદ્દન અસ્થિર છે, કેમ કે શિવાલિકની તળેટીમાં આવેલું છે અને વરસાદ દરમિયાન જ્યારે સપાટીના વહેણને કારણે જમીનનું ધોવાણ જોવા મળે છે. આ જે છે એ શિવાલિક જે છે એ રેતાળ માટી ધરાવે છે એને કારણે. ઓકે, સુખના સરોવર છે એના સિવાય જે અભયારણ્યમાં લગભગ એકસો પચાસ જેટલા નાના અને મોટા જળાશયો પણ આવેલા છે. જંગલો જોઈએ તો ઘાસના મેદાનો, ભીની જમીનના મિશ્રણ દ્વારા જે વર્ગીકૃત થયેલા જંગલો અને સુખના તળાવના ઇકોસિસ્ટમનો એક મહત્વપૂર્ણ ભાગ બનાવે છે. આ અભયારણ્યની અંદર વનસ્પતિઓ જોઈએ તો ખેર, ફુલાઈ, કીકર, સીસમ, મુંજ, અમતલાસ, ઝીંગણ, આમળા, રતી, વાંસકા અને બીજી ઘણી વનસ્પતિઓ. અને પ્રાણીઓમાં જોઈએ તો ખિસકોલી, સામાન્ય મંગૂસ, ભારતીય હરે, સાહુડી, જંગલ બિલાડી, શિયાળ, જંગલી ભૂંડ વગેરે જોવા મળે છે. પછી પક્ષીઓમાં જોઈએ તો મોર, પહાડી માયના, જંગલ કાગડો, કાળો ડ્રોગ, પોપટ, કબૂતર વગેરે જોવા મળે છે. અને જે છે યાયાવર જે પક્ષીઓ છે એ પણ અહીંયા જોવા મળે છે. શિવાલિકની તળેટીમાં આવેલી છે તો હિમાલય વિશે થોડું જોઈ લઈએ તો હિમાલય જે છે એ ઘણી સમાંતર અને કન્વર્જિંગ રેન્જ છે, આપણને ખબર જ છે. રેન્જ જે છે ઊંડી ખીણો દ્વારા અલગ કરવામાં આવે છે, અત્યંત વિચ્છેદિત ટોપોગ્રાફી બનાવે છે. દક્ષિણમાં જે ઢોળાવ છે એ ઘણો તીવ્ર છે, એટલે કે આપણે ભારત તરફનો જે ઢોળાવ છે એ ઘણો તીવ્ર છે અને ઉત્તર તરફ એટલે કે જે ચાઇના તરફ તે આપણે તિબેટ જે કહીએ છીએ તો એની તરફ હળવો ઢોળાવ ધરાવે છે જે હિમાલય છે, બરાબર છે. હિમાલય જે છે ભારત, નેપાળ અને ભૂટાનમાં આવે છે, બરાબર છે. ઉત્તરી ઢોળાવ આંશિક રીતે તિબેટમાં આવે છે, બરાબર છે. અને પશ્ચિમનો છેડો પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને મધ્ય એશિયામાં જોવા મળે છે, બરાબર છે. ઓકે, હવે જે તિબેટ અને ગંગાના મેદાનો વચ્ચે હિમાલય જે છે ત્રણ સમાંતર શ્રેણીનો મતલબ ભાગ બનાવે છે. ત્રણ સમાંતર શ્રેણી છે, આપણને ખબર છે. હવે આપણને ખબર છે જે પામીર નોટ જે કહેવાય છે, એટલે પામીરની જે ગાંઠ છે તે એની અંદર હિન્દુકુશ આવે છે, કુનલુન માઉન્ટેન્સ ચાઇનામાં જાય છે અને હિમાલય આવે છે, બરાબર છે. હવે હિમાલય જે છે એમાં હિમાલય, પૂર્વાંચલ, આરાકાન યોમા જે મ્યાનમારમાં છે અને અંદમાન નિકોબાર પણ હિમાલયનો ભાગ ગણવામાં આવે છે, જે સમુદ્રમાં વિસ્તૃત થયેલો છે. ઓકે, હિમાલયના જે વિભાગ જોઈએ તો એમાં શિવાલિક એટલે કે બાહ્ય હિમાલય છે, ઓછો એટલે કે લોઅર હિમાલય જે મધ્ય હિમાલય, બરાબર. અને પછી ગ્રેટર હિમાલય છે, ટ્રાન્સ હિમાલય એટલે કે ટિબેટિયન હિમાલય તરીકે પણ ઓળખવામાં આવે છે, પૂર્વીય હિલ્સ જેને પૂર્વાંચલ તરીકે ઓળખવામાં આવે છે, જે ઉત્તર પૂર્વમાં જે ભારતમાં જે ટેકરીઓ આવેલી છે, જે આપણે મિઝો હિલ્સ ને બધું કહીએ છીએ, તો એ જે છે આનો ભાગ છે. ઓકે, હવે આપણે Shivalik Range વિશે જોઈએ તો બાહ્ય હિમાલય તરીકે પણ ઓળખવામાં આવે છે, કેમ કે સૌથી બહાર આવેલો છે, આના પછી કોઈ પણ હિમાલય નથી આવેલો, બરોબર છે. હવે આ જે છે એ ગ્રેટ પ્લેન્સ એટલે કે જે ગંગા અને યમુનાના જે મેદાનો બને છે તેનું અને લેસર હિમાલય જે ઉપરની તરફ આવેલા જે છે તો એને વચ્ચે આવેલો છે, બરોબર છે. હવે એની ઊંચાઈ જે છે છસો થી પંદરસો મીટર સુધી બદલાય છે, પોટવારથી ઉચ્ચ પ્રદેશથી લઈને બ્રહ્મપુત્રાની ખીણ સુધી આવેલું છે. ઓકે, હવે દક્ષિણનો ઢોળાવ જે છે ઢોળાવ વાળો છે, મતલબ મતલબ થોડું તીવ્ર ઢોળાવ જોવા મળે છે અને ઉત્તરની તરફ જે છે એ નરમ ઢોળાવ જોવા મળે છે. ઓકે, હવે શિવાલિક જે રેન્જ છે તો એની હિમાચલમાં પહોળાઈ જે છે એ પચાસ કિલોમીટર સુધીની હોય છે, જ્યારે અરુણાચલ પ્રદેશમાં એ ઘટીને પંદર કિલોમીટર જેટલી થઈ જાય છે. તીસ્તા નદી અને જે રાઈડર રાયડક નદી છે તો એ ખીણ દ્વારા કબજે કરાયેલ જે એંસીથી નેવું કિલોમીટરના અંતરને છોડી દઈએ, એટલે મતલબ આ જે મતલબ જે પહાડ છે, શિવાલિકની જે રેન્જ છે, તો એની વચ્ચે જે તીસ્તા રિવર છે અને રાયગઢ રિવર છે, તો એ કાપીને જાય છે. તો એટલા વિસ્તારને આપણે છોડી દઈએ તો એંસી નેવું કિલોમીટરનું જે અંતર છે એમાં નીચી ટેકરીઓને લગભગ અખંડ સાંકળ ધરાવે છે, એટલે કન્ટિન્યુઅસલી રેન્જ ધરાવે છે આ બંને નદીઓને છોડી દઈએ તો. ઓકે, ઉત્તર પૂર્વ ભારતમાં એટલે કે જે આપણા આસામ છે તો એ બાજુ જોઈએ તો નેપાળ સુધીની જે શિવાલિક શ્રેણી છે એ ગાઢ જંગલથી ઢંકાયેલી છે. મતલબ જે પંદર પંદર કિલોમીટર જેટલું મતલબ ઓછી મતલબ જે પહોળાઈ ધરાવે છે તો એ વિસ્તાર જે છે એ ગાઢ જંગલો દ્વારા ઢંકાયેલો છે. અને પરંતુ જે નેપાળથી પશ્ચિમ તરફ એટલે કે જમ્મુ કાશ્મીર બાજુ આપણે આવીએ તો જંગલનું આવરણ ઘટતું જાય છે, કેમ કે રેતાળ જમીન પણ જોવા મળે, આપણે થોડી વાર પહેલા જોયું. શિવાલિક અને ગંગાના મેદાનમાં પૂર્વથી પશ્ચિમ તરફ વરસાદનું પ્રમાણ ઘટે છે, એટલે કે પૂર્વથી આપણે જે આસામ બાજુથી આવીએ તો એ તરફથી આવતા આવતા આ બાજુ મતલબ નેપાળથી પછી આપણે જમ્મુ કાશ્મીર બાજુ આવીએ તો એ બાજુ વરસાદનું પ્રમાણ ઘટવા માંડે છે. ઓકે, અને પંજાબ અને હિમાલય હિમાચલ પ્રદેશ છે એમાં શિવાલિક પર્વતમાળા છે દક્ષિણ ધોળામાં લગભગ જંગલનો આવરણથી વંચિત છે, બરાબર છે, એટલે જંગલો જોવા જ નથી મળતા આમાં. ઓકે, જંગલો ખૂબ ઓછા જોવા મળે છે. પછી ઢોળાવને મોસમી પ્રવાહ દ્વારા ખૂબ જ વિચ્છેદિત કરવામાં આવેલા છે અને જેને ચોસ તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, ખીણો જે છે એ સિંકલાઇનનો ભાગ છે, એટલે કે નીચો ભાગ મતલબ ઊંડાણવાળો જે વિસ્તાર છે તેને સિંકલાઇન કહેવામાં આવે છે. અને જે ટેકરીઓ છે એ એન્ટી સિંકલાઇનનો સોરી એન્ટીક્લાઇનનો ભાગ છે. હવે એન્ટી સિંકલાઇનનો પણ ભાગ છે એક રીતે કહી શકાય, કેમ કે મતલબ ટોચ બનાવશે પછી ખીણ પણ બનાવશે, એટલે એટલા માટે એને એન્ટી સિંકલાઇન પણ કહેવામાં આવે છે. ઓકે, હવે એના જો પ્રદેશો જોઈએ તો જમ્મુ કાશ્મીરમાં જે છે એ જમ્મુ હિલ્સ તરીકે મતલબ જે શિવાલિકના ભાગ પડે છે જે આપણે રાજ્ય પ્રમાણે, તો જમ્મુ કાશ્મીરમાં જે છે એ જમ્મુ હિલ્સ તરીકે, પછી ડફલા, મેરી, અબોર અને મિશ્મી હિલ્સ એ અરુણાચલ પ્રદેશમાં ઓળખાય છે. પછી ઢાંગ પર્વતમાળા અને ડુંડવા પર્વતમાળા જે છે એ ઉત્તરાખંડમાં ઓળખાય છે. અને જે ચુરિયા ઘાટની ટેકરીઓ છે તે નેપાળમાં ઓળખાય છે. ઓકે, આપણે Eco-Sensitive Zone વિશે જોઈએ તો પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલય દ્વારા સંરક્ષિત વિસ્તારો, રાષ્ટ્રીય ઉદ્યાનો અને વન્ય અભયારણ્યો છે તેની આસપાસ Eco-Sensitive Zone તરીકે નિયુક્ત કરવામાં આવે છે. તેનો હેતુ જે છે એ સંક્રમણ ઝોન અથવા તો શોક જે શોષક તરીકે સેવા આપવાનો હોય છે, મતલબ જે અચાનક જે પ્રવૃત્તિ થતી હોય તો એને એક શોક શોષક તરીકે, મતલબ જે સેન્ટરનો વિસ્તાર છે, જે ઇમ્પોર્ટન્ટ વિસ્તાર છે ત્યાં સુધી એ કોઈ પણ પ્રકારનું હાનિ ના થાય તો એ પ્રકારે આજુબાજુના વિસ્તારમાં જ કોઈ પણ પ્રકારનું પ્રોબ્લેમ થાય તો તે શોષી લેવાનું એક તરીકે કામ કરે છે. ઓકે, અને ઉદ્યાનોને વધુ સુરક્ષા પ્રદાન કરવાનું કામ કરે છે. ઓકે, આનું જે નિયમન છે એ હદ અને પ્રકાર એક સંરક્ષિત વિસ્તારથી બીજા સંરક્ષિત વિસ્તારમાં બદલાઈ શકે છે, બરાબર છે. હવે લાભો જોઈએ તો આ જે છે એનો ઉદ્દેશ્ય વન નાબૂદી અને જે માનવ પ્રાણી સંઘર્ષ છે એને ઘટાડવાનો છે. ઓકે, અને મેનેજમેન્ટ મોડલ જોઈએ તો મુખ્ય અને બફર મોડલ્સ, એટલે કે મુખ્ય એટલે સેન્ટરમાં હશે અને આજુબાજુ છે બફર વિસ્તાર તરીકે કામ કરે છે. ઓકે, આ મોડલ પર કામ કરે છે. ઓકે, હશે તો એ રાષ્ટ્રીય ઉદ્યાનનો કાનૂની દરજ્જો ધરાવે છે અને જે બહારનો વિસ્તાર હશે, જે બફર વિસ્તાર હશે તે કાનૂની દરજ્જો નથી ધરાવતો. પરંતુ જે આધુનિક આરક્ષિત વિસ્તાર છે તે જંગલ, અન્ય વન્યજીવ અભયારણ્ય અથવા તો વાઘ અનામત તરીકે હોઈ શકે છે. ઓકે, હવે જે આપણો Ministry of Environment, Forest and Climate Change છે એમણે National Wildlife Action Plan એ નક્કી કર્યું છે. આ મતલબ આ એક્શન પ્લાન હતો એની અંદર નક્કી કર્યું છે કે રાજ્ય સરકારે જે વન્યજીવ અભયારણ્ય હશે તેની સીમાઓની દસ કિલોમીટરની અંદર, મતલબ એની આજુબાજુ દસ કિલોમીટર જેનો વિસ્તાર હશે તો તે જમીનને પર્યાવરણ સંરક્ષણ અધિનિયમ અઢાર ઓગણીસો ને છ્યાસી હેઠળ એક economics sorry eco sensitive zone તરીકે જાહેર કરશે. ઓકે, નાજુક ઝોન તરીકે.
જે દસ કિલોમીટરનો વિસ્તાર, ખાસ યાદ રાખવું, દસ કિલોમીટરનો વિસ્તાર છે. ઓકે, Eco-Sensitive Zone જે છે એ પર્યાવરણ સંરક્ષણ અધિનિયમ ઓગણીસો ને છ્યાસીમાં એનો ઉલ્લેખ કરવામાં આવતો નથી, પણ અધિનિયમની કલમ જે ત્રણ બે છે તો એમાં જે ભારત સરકાર છે એ અમુક ક્ષેત્રમાં ઉદ્યોગો, કામગીરી અથવા તો પ્રક્રિયા પર સલામતી માટે પ્રતિબંધિત લાદવાની સત્તા આપે છે અને એનો મતલબ નિયમન પણ કરે છે. ઓકે, એક રીતે જોવા જઈએ તો આ જોગવાઈઓનો ઉપયોગ કરીને સરકાર જે છે એ ઇકોનોમિક સેન્સિટિવ ઝોન અથવા તો ઇકોલોજીકલ ફ્રેજાઇલ એરિયા તરીકે જાહેર કરી શકે છે. ઓકે, Eco-Sensitive ઝોનમાં આપણે પ્રવૃત્તિ જોઈએ તો પ્રતિબંધિત પ્રવૃત્તિઓમાં કે વાણિજ્યિક ખાણ કામ નહીં થાય, પછી લાકડાનું જે મતલબ કોઈ પણ પ્રકારનું જે લાકડાની કાપ કપાય છે તે નહીં થાય, પ્રદૂષિત ઉદ્યોગો છે તે નહીં ચલાવવામાં આવે, કમર્શિયલ લોગિંગ જે થતું હોય મતલબ ઉદ્યોગ જે કમર્શિયલ રીતે લાકડા કાપવાનું જે કામ ચાલતું હોય તેને નહીં કરવામાં આવે, પછી મોટા હાઇડ્રોલોજીકલ પ્રોજેક્ટ્સ હશે તે પણ અલાઉ કરવામાં નહીં આવે, પછી સંરક્ષણ વિસ્તારમાં જે ઉડતા વિમાન છે અથવા તો જે ગરમ હવાના જે બલૂન છે તે પણ મતલબ ઉડાવવાની પરમિશન નહીં આપવામાં આવે, કુદરતી જળાશયો અથવા તો પાર્થિવ વિસ્તારોમાં પણ કચરો છોડવો નહીં, બરાબર છે, તો એ પણ પ્રવૃત્તિ પ્રતિબંધિત છે. ઓકે, જે આપણે નિયંત્રિત પ્રવૃત્તિઓમાં જોઈએ તો કૃષિ પ્રણાલીમાં જે નોંધપાત્ર ફેરફાર કરવાનો છે, પછી ભૂગર્ભ રહી જે કુદરતી જળ સંસાધનો છે એનો વ્યવસ્થિત ઉપયોગ કરવાનો છે, હોટલ અને રિસોર્ટ સ્થાપવાની પરવાનગી આપવામાં આવે છે. પછી મંજૂર પ્રવૃત્તિઓમાં જોઈએ તો સ્થાનિક સમુદાય દ્વારા જે ચાલુ કૃષિ અને જે બાગાયતી પદ્ધતિઓનો ઉપયોગ કરવામાં આવે છે કૃષિમાં તો તે અલાઉ કરવામાં આવે છે. વરસાદી પાણીનો સંગ્રહ અને ઓર્ગેનિક ખેતી કરવા માટે અલાઉ કરવામાં આવે છે. ગ્રીન ટેકનોલોજી અપનાવવા અને નવીનીકરણ જે ઉર્જા સ્ત્રોતોનો ઉપયોગ કરવા માટે અલાઉ કરવામાં આવે છે. ઓકે, ટોપિક રિલેટેડ ક્વેશ્ચન જોઈએ તો સુખના વન્યજીવ અભયારણ્ય ક્યાં આવેલું છે? પંજાબના મેદાનમાં, ચંદીગઢની શિવાલિક પર્વતમાળાની તળેટીઓમાં, ભારતના પશ્ચિમ ઘાટમાં કે હિમાલયમાં? જોયેલું ચંદીગઢમાં જે શિવાલિક પર્વતમાળાની તળેટીઓમાં છે. ઓકે, ક્વેશ્ચન છે નીચેનામાંથી કયો સસ્તન પ્રાણી સુખના વન્યજીવ અભયારણ્યમાં જોવા મળતું નથી? મને ખબર છે વાઘ જે છે તે ચંદીગઢમાં નથી જોવા મળતો. ઓકે, કઈ નદી શિવાલિક પર્વતોની દક્ષિણ સીમાને ચિહ્નિત કરે છે? ગંગા નદી કરે છે. આપણે જોયેલું કે જે ગ્રેટ પ્લેન્સ આવેલા છે, બરાબર છે, ગંગા અને જે યમુના છે એના આપણે પ્લેન્સ જોયેલા, તો એ જે શિવાલિક પછી આવે છે અને આ ઉપર જે છે આપણે મધ્ય હિમાલય હતો. ઓકે, કયો પ્રદેશ શિવાલિક પહાડીઓના ચોક્કસ નામ સાથે સંકળાયેલો નથી? જમ્મુ પ્રદેશ, અરુણાચલ, ઉત્તરાખંડ કે પંજાબ? ખબર છે પંજાબમાં કોઈ પણ પ્રકારનો હિમાલય નથી આવતો. ઓકે, હિમાલયની જે પર્વતમાળા છે એનું ઉત્તરી ઢોળાવનું શું લક્ષણ છે? ખબર છે કે ઉત્તરી ઢોળાવ જે છે સૌમ્ય ઢોળાવ ધરાવે છે, જ્યારે દક્ષિણ ઢોળાવ છે એ વધારે તીવ્ર છે. ઓકે, હવે જે શિવાલિક પર્વતમાળા ક્યાંથી ક્યાં સુધી વિસ્તરે છે? અફઘાનિસ્તાનથી મ્યાનમાર સુધી, પોટવારના ઉચ્ચ પ્રદેશથી બ્રહ્મપુત્રાની ખીણ સુધી, ગંગાના મેદાનથી ડેક્કનના ઉચ્ચ પ્રદેશ સુધી, નેપાળથી શ્રીલંકા સુધી. તો આપણે જોયેલું કે પોટવારનો ઉચ્ચ પ્રદેશથી બ્રહ્મપુત્રાની ખીણ સુધી વિસ્તરે છે. ઓકે, હવે સંરક્ષિત વિસ્તારો, રાષ્ટ્રીય ઉદ્યાન, વન્યજીવ અભયારણ્યોની આસપાસ Eco-Sensitive Zone કોણ નિયુક્ત કરે છે? કૃષિ મંત્રાલય, પર્યાવરણ વન આબોહવા પરિવર્તન મંત્રાલય, પ્રવાસન મંત્રાલય કે વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રાલય? ખબર છે પર્યાવરણ વન અને આબોહવા પરિવર્તન મંત્રાલય. ક્વેશ્ચન છે Eco-Sensitive ઝોનની અંદર કયા વિસ્તારના રાષ્ટ્રીય ઉદ્યાનનો કાનૂની દરજ્જો છે?
આપણને ખબર છે મુખ્ય વિસ્તારને કાનૂની દરજ્જો છે. National wild life action plan બે હજાર બે બે હજાર સોળ અનુસાર વન્યજીવ અભયારણ્યની સીમાઓની કેટલા અંતરની નાજુક ઝોન તરીકે જાહેર કરવામાં આવે છે? આપણને ખબર છે દસ કિલોમીટર જે વન્યજીવ અભયારણ્યનું હતું. કે કયો કાયદો છે ભારત સરકારને અમુક ક્ષેત્રોમાં ઉદ્યોગો, કામગીરી અથવા તો પ્રક્રિયા પર પ્રતિબંધિત અથવા સલામતી લાદવાની સત્તા આપે છે અને ઇકો સેન્સિટિવ ઝોનની ઘોષણાની ક્ષમતા આપે છે? આન્સર છે પર્યાવરણ સંરક્ષણ અધિનિયમ ઓગણીસો ને છ્યાસી. ઇકો સેન્સિટિવ ઝોનમાં નીચેનામાંથી કઈ પ્રવૃત્તિને પ્રતિબંધિત નથી કરવામાં આવી? વાણિજ્યિક કામ, ખોદકામ, સજીવ ખેતી, કમર્શિયલ લોગિંગ અને પ્રવાસન પ્રવૃત્તિ જેમ કે સંરક્ષિત વિસ્તારો પર વિમાન ઉડાવવું. આન્સર છે સજીવ ખેતી. ઇકો સેન્સિટિવ ઝોનમાં કેવા પ્રકારની પ્રવૃત્તિઓનું નિયમન કરવામાં આવે છે? ઔદ્યોગિક પ્રવૃત્તિ, કૃષિ, પ્રવાસન પ્રવૃત્તિ કે ઉપરોક્ત તમામ? ઉપરોક્ત તમામ પ્રકારની જે પ્રવૃત્તિ છે એનું નિયમન કરવામાં આવે છે. ઇકો સેન્સિટિવ ઝોનની અંદરના વિસ્તારનું સંચાલન કરવા માટે કયા મોડલનો ઉપયોગ થાય છે? Core and periphery model, core and buffer model, central and peripheral model કે કેન્દ્રીય અને બફર મોડલ? તો કોર અને બફર મોડલનો ઉપયોગ થાય છે. સો ગાઈઝ, આજ માટે આટલું જ. Please subscribe, like and share. Thank you for listening. Jai Hind, Vande Mataram.